ઘમર ઘમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ડોલી પડશે બદલા
હવે ભરલાવ
હલકાવ દેવી.
સલકાવે દે તું તારે. મશીનની ઝાટકા લાગે તે મશીનની કદનું કામ હાથ ના નાખવા ગો, મને એ કઈ સમજાતું નથી, કામ કરવા હાથ ના નાખ. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો રાણે વાગ્યા સવારના સાડા છ પૂણા સાત જેવું થઈ ગયું, મોડું થઈ ગયું. અને રણજીતભાઈ જો બે હગા દોવા ભગરી આજ ઘુમરા મારે છે, ભગરીની દોઈ નથી લાગતી આજ. નકર ભગરીની રણજીતની સવારમાં કાંઈ આમ પહેલાં ભગરી ભીં દોવાની હોય, પછી બીજી ભીં દોવા બેહે રણજીત. પૂછીએ જોઈ કામ થયું. એમાં કેવું છે કે રણિયાનું છે ને જીવારું પાક્યું, એટલે ભગરી આશરું જાડા છે, એટલે દોવાનું કદનું મેળ નથી આવતો, લોહી નીકળે આંગળીમાંથી. નથી દોઈને રણિયા જ ભગરીને. હા બાકી છે તો આ હે ને આ પોસી છે હાવ, તે આ દોવાઈ જાય. એ તમે અટાણે બાલુને ફોન કરી દીધો એટલે આગળ બાલુ આવી છે. બાલુ આવે છે એટલે ત્રણ ભીહું બાલુ દોહે, ત્રણ રણજીત દોહે. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે કે ભીહું નું રણજીતભાઈ કરે ઢોરનું દોવાનું કામકાજ, તો એ કે ડેરીએ કોણ જાય? તો મિત્રો રણજીત ડેરીએ જાય. એમાં કેવું છે થોડુંક મોડું થાય, અડધી કલાક મોડું થાય, નકર વહેલો વીએ જાય. આ ભીહું દોવે ને દૂધ લેતો જાય ને પછી જાય. એ આજે બાલુભાઈ આવે ને એનો ભાઈ છે અર્જન છે ને, એને અમારે પતિયારી ડેરી છે, એટલે અર્જન ઘડી ખવારી ઉઠે ને ખોલે તો રણજીત ભીહું દોવે ને દૂધ લઈને પૂગે જાય. જો આ ગમાણી હોય ને તો મિત્રો જો આ ઓગીઠ ન કાઢે. એમાં અમારી ગાય તો હાવ રાજા છે, માથે સડે ને બેહે. તો હજી આવ્યો નહીં બાલુ, મેં ફોન કર્યો ઉઠાડ્યો કે ઉઠ તું ઉઠો કે મારે ભીહું મોડું થાય, ઉઠ તો ઉઠ્યો નહીં. હતો
તું બાલન કાવ કે તું
ઉઠ તો ઉઠતો
તાતા કે તું ને તૂટતો હું કેટલી ફેરે આવા.
તોય મી ઉઠે ને બાલુ તો
હું સા કરલા પાણી કરલા સાસ નાખવાની ત્યારી હોય.
એની વાત હે આપણી.
હમ એ તો તું તો ભાંગલ છે હમણાં.
હા ભાંગલ છે, ખાલી ના લાગ્યું છે એક આંગળીમાં, આખો હાથ ભાંગે પડ્યો.
હા હા
હવે તો મિત્રો આપણે થોડુંક આખા પાછું કરવા લાગીએ, બાકી પછી આપણે કંઈ કામ તો છે નહીં, નેબીરા માણસ છે. હાવ જઈએ એકાદી ડોલ પાણીની
હા, એ તો ને
નતા ભરી છે એ કેવું સાણ
બસાય.
પોદરામાંથી બેહે જ ગઈ.
ઢીલો પદરો હોય ને એટલે પછી બહુ ભલે.
હમ
એટલે તો હા, મારે કાળી તો જાય જ ને જામી ગયો.
હમ
પછી હું આવું દોવા બેઠી પછી એ હમણાં આવી પકડી એને કીધું એ બે હેગો આસર પકડાઈ ગયો, ઠુમકો મારે ગયો એટલે પૂરું, એ પછી દઈએ જ નહીં.
કઈ લ કઈ જવાબ ન દેતો.
અમે વિદ્યા કરવા તારે
મારે સવાર મેં ચાલુ જ કરી દેવાના હોય વિદ્યા. ઘમર ઘમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ડોલી કોસે પડલા
હવે ભરલાવ
હલકાવ દેવી
સલકાવે દે તું. તારે તારે દોવાનું બાકી છે કે ડોહી દોવેલી છે?
દોવાની છે, આ અટાણ નહીં દોવે.
બે છે કે?
હાજી,
લે લે બાલક ના કામ ઢોરા હે એને કામ.
હા, એને કામ મારે કામ મને કા દૂધ વાલું છે.
દૂધ વાળું છે તો કટર લગાડ્યું,
કટર લગાડ્યું
લટકો બહુ રાખ્યો અને તમે ખાઈ લે.
કઈ લાઈ દો પેલા
આ બાલો ને હસક દીધો કે
લાય
બાલો બાપી દે
ભલે પગ ઉપાડ્યો. બે ડોલની ધણિયાણી છે. એ મિત્રો, આને તો હા મજા છે ને રાજની રાણીઓ માંડી માથે હુતીયું. આ માંડવીયું કીધું બહુ ખાતીયું નથી, પાડ્યું નથી ખાતી. તો ભીહું તો કાં ખાહે, પાકડાય નથી ખાતા. ભીહુંનું કામ થાય અટાણે? તમે ભીહું મિત્રો અમારા ઘરનું માંડવી નાખીએ, સારું માંડવી જે આપણી અમારા ઘરનું છે ને એ. જો હવે આવ્યું એક કાંઠે પાડ્યું, ભીહું કામ કરશે એ મને તો વિચાર થાય.
ભારી મેકઅપ કર્યું હો ભાદરી. કાં બ્યુટી પાર્લરમાં ગઈ હતી? હા, પાથી ને પારી હો. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે કે તમને એ કે તમારા તબેલામાં કઈ ભીં કે ગાય ફેવરિટ છે? તો મિત્રો, ઘણી બધી આ એમાં ભીહું તો છે ને સહી સ એ બધી છે ને મને એમ મન ગમતી છે, કોઈ બધી ફેવરિટ જ છે મારી ભીહું. પણ વધારે એક પર તે કે હગા ને તો મારી કુંઢી, કુંઢી મારો કારજાનો કટકો છે. કુંઢી છે, ભગરી છે, એ બધી અહીં ત્યાં કે મારી કારજાનો કટકા જ છે. પણ બધી મને એવી ગમે, એટલે એમાં એ ફેવરિટ મારી બધી ફેવરિટ જ છે. ભીહું છે એ બધી ફેવરિટ જ, બધી ભીહું મિત્રો મારે છે ને ફેવરિટ જ છે. એવું નથી કે આ તબેલામાં આ એક છે એ મારી ફેવરિટ નહીં, એવું નથી. પણ મારો તબેલાનું નાક છે ભગરી. ભગરી તો આગળ મિત્રો વહી જાય ને ટોરામાંથી તો મારો ટોરો આખો વિખાઈ જાય, એમ થાય કે કંઈ છે જ નહીં મારે ટોરામાં. ભગર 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 આવાજ છે મિત્રો મારો. ચાલો મિત્રો, આપણે નવી રહ્યા. ચાલો અટણમાં નીકળી જાઉં ફરવા, ફરવા એટલે કે રખડવા, કોકના ઘેરના કોકના ઓટા તોડીએ. નકર મારે મિત્રો કઈ બેહવા જવાનું હોય નહીં કોઈને ઘેર. સવારે ઉઠીને આપણી કામ જ હોય. પણ એમાં તો નવી રહ્યા છે, કોકના ઓટા તોડીએ ને કોકને ઘેર જઈને બેસીએ. ને મિત્રો, આપણો આ નેપિયર ખડ જોવો, પાછું એવડે એવડું થઈ ગયું. હવે તો વાહે કોરા માંડ્યું ફૂટે, હબા ભરદાન પછી આ રોડમાં નીકળે. હતકમાં હતકમાં વાઢવા આવ્યા કાકા ગદો. ઓલું મશીન નથી આપણે ઓલું નથી આવતું, એ મશીન જો રાખ્યું હોત ને તો તો હું ગદો પાટે હગા. મિત્રો, અટાણે હું બેઠો ગદપમાં, હથિયાર મારા હાંભાસ છે, પણ હું કઈ કરી શકતો નથી. ઓલું ન કઈ કે કાનૂન આડો નડે, મને હાથ આડો નડે. બાકી અટાણે આગળ વખીડો મૂકા હતકમાં ની લીધી ને આડો આડ. પણ અટાણે મારાથી કઈ થતું નથી. ખાલી એક લાગ્યું થાય કે આંગળીમાં, પછી અહીં હાથ આખો ભાંગે પડ્યો, એવું કામકાજ છે બધું. મશીનની ઝાટકા લાગે તે મશીનની કદાનું કામ હાથ ના નાખવા ગો, મને એ કઈ સમજાતું નથી. મેં કામ કરવા હાથ ના નાખ્યા. દસ દી થઈ ગયા, હજે ટાકા નીકળીએ ચાર દી પછી પછી પાછા જેટલા દી માથે થાય એટલા દી. ઓહો હો, મારો મગજ જાય. કરવું કામ કઈ થાય થાય તો છે નહીં. ભીહું પીવડાવી આગળ બીજો કઈ નહીં થાય. ગદપની બે ધારી વાઢી હતો તો આ છે મિત્રો રાયું. રાયું હે ને પાકવા નથી દેવી બહુ, નકર હે ને મહી બહુ આવે, ગદપની પથારી ફેરવે નાખે.
હાલો તો ભીહું પીવરાવે લઈએ, પછી રણજીત નાખે દે ગદબ બધાયને. મકાઈમાં પાણી વારવું છે એટલે પીરી રેડ. ઓ હે. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ છે કે તમારે ટોટલ તબેલામાં ઢોર ભીહું કેટલું છે મિત્રો? તો મિત્રો, મારે ભીહું છે ને મોટી સો ભીહું છે અને એક ખડેલી છે, બે ગાયું છે, એટલે મોટા ઢોર છે મારે દસ. ના ના, અહીં તો નવ મોટા ઢોર, નવ અને બીજા બધા નાના. ઝીણકી કેવી તબેલી છે, હજે કઈ મોટો તબેલો નથી. લે બાપુ, રાજા અપુન કા રાજા હે, અપુન કા રાજા. મિત્રો જો, આપણે ભગરી આ ખીલો ભાંગે નાખ્યો માથા લઈ લઈ. હવે આ રાતી ભાંગ્યો હોય તો કાં હોય? હવે આ પાછો ખોડવો પડશે. આ કળું ફેલ છે, આ ખીલો ભાંગે પડ્યો. હવે પૂરી ગયો હતા રણિયો આ ખોડી છે તાર થાય. આ ખીલા જમરૂખડીના છે, પારી નિકોર છે, ભાંગ્યા ને. તો મિત્રો જોયેલો જામનગર વાળી કારી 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 કાન થોડી દે પાણી પીવા બાથી. ખીલો ભાંગે નાખ્યો તો એના હાટો ખીલો એકદમ મજબૂત ગોતવો છે ને પાછો ખોડવો છે. પેલા તો ખીલો ઘડવો પડે, પછી પાછો ખોડવાનો હોય. એટલે હું આમાં છે ને મેળા ઉપર, હા મેળા ઉપર જોવા તો જડે જાય ને તો કાપવાનો જાઉં, ને કાંક કાપવા જવું પડશે. તો પાછો લીલો ખીલો હોય ને એ રે પણ હો. આ માયલો આ છે ને એ ગુંદીનો ખીલો છે. આ આ છે ને ઈ માયલો ખીલો તો પણ જડતો નથી કઈ એનો કાંઈ છે. ગુંદીના છે તો ખરા, આમાં ગોળ ખીલા છે. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે આમાં આ આડા ગાડલા નાખ્યા એના કરતા કે તમે છે ને ઊભા ગાડલા નાખી દો, ઊભા ગાડલા નાખી દો ને. મને કે તમે ઊભા ગાડલા નાખી દો તો મિત્રો આમાં છે ને એ કે લપટવાની ફી મંજિલ ફાર નો રહે. તો આમાં છે ને સો ગાડલા છે, હા ત્રણ ને ત્રણ સો ગાડલા છે. તો મિત્રો તો ઊભા ગાડલા નાખવા હતા ને તો પંદર ગાડલા જઈએ આખા ઢારિયામાં, તો ડબલ ખર્ચો થઈ જાય. એટલે હવે સારામાં સારું ગાડલું અટાણે અઢી હજારથી એકવીસો બાવીસો બે હજારથી અઢી હજાર સુધીનું ગાડલું આવે. તો તમે સારામાં સારું ગાડલું નાખવા જાઓ તો તમારે આમાં વીસ હજાર રૂપિયાનો ખર્ચો આવે જાય. તો આમાં કંઈ વાંધો નથી, કંઈ લપટ્યું નથી, રેડી એકદમ ઓકે જ છે. તો પછી આમાં ખોટા ગાડલાનો ખર્ચ કરવો એના કરતાં ન કરવો સારો. એટલે હું એવા હાટ નથી કરતો, ખોટું બોલું ભાઈ. મેં કામ ઊભા ગાડલા નાખીએ ને તો હાલે, પણ આમાં આડામાં ગાડલામાં ભીહું કમ્પ્લીટ હમાઈ જાય, બેહે જાય, પછી કામ ન કરતા વારે આપણે બરોબર છે કે હાલો નાખવા જઈએ. અને એવી બધી અમારી કંઈ જબર મોટી હાવ બંબા ભીહું નથી. આ અમારે એક ભગર છે, પણ એ પણ જો તોય હમાઈ જાય. જવાન ખંજવાય આવે હતી નીચના પેટનીઓની યાય કરે ને લપટે. એક ફેર અમારે લુહારા વાળી લપટી હતી, ઓહો જો યા લપટી હતી. આ આ ભગરી બાંધી ના બાંધી હતી ને બે પગ અહીં થઈ ગયા ડેટકા ને ફાહાઈ ગયા. એ તો સારું માતાજીની દયા વિંજવાહણમાંની તે રે ગઈ, બસે ગઈ, નકર ભાંગે પડે તો કાં આપણે લાખ રૂપિયાની ભીંસ જાય ને મિત્રો. તો મિત્રો ખીલો ગોતવો છે, ખીલો ભાંગે નાખ્યો. એક ખીલો સેતા ખરો, પણ એવી ખીલો છે ને મેં ઓલા ખીલા હાટું રાખ્યો. આ ભીંસને છે ને આવો બૂંધો ખીલો હોય ને તો જ પોહાય, કેમ કે છે ને એની ખીલા હા માથા લેવા હોય ને બૂંધો ખીલો હોય ને એટલે માથા ન લે હગે. એવી છે ને આપણે ખીલો ગોતવો પડીએ, ખીલો ઘડવો પડીએ. અને દીપડાના મિત્રો વાવડ છે, તો દીપડો છે ને વધારે પૂરતા કૂતર્યા અને પાડાણા વાસણા હોય ને આવા કુણા કુણા, એનું જ મારણ કરે. તો આપણે છે ને આ ઝાર બાંધવી પડીએ. જરીએ આ ખીલો મેં રાખ્યો, આ આ છે ને ઝૂરીનો ખીલો છે. એ ખીલો મેં આ દિવાળીના ખીલા હાટું રાખ્યો. દિવાળીનો ખીલો ટૂંક સમયમાં ભાંગવાનો જ છે, એટલે મેં આ હાસવીને રાખ્યો હું કા બગાડવો ને. તો આ ઝાર હે ને આપણે આ બાંધી દઈએ. વૈશમાં દીપડાનો અસો લાગતો હતો ને તે દુઆ બાંધી દેતા હતા. આ રણજીત રણિયો મકાઈ વાટવા કોવાનો આવ્યો નહીં તો લે ફોન કરવો છે. એવા ખીલો ખોડવો પડી ને મિત્રો. પેલા તો ખીલો જડે તાર હાસો. પાકલ ખીલો હોય ને તો નો ભાંગે ઘડીકમાં. હા, કાસા ખીલા હોય ને એ ભાંગે પડે. તો તાર ઝારી બંધાવવી પડી નકર આ પારોડાઓની વ્યારા કરે જાય દીપડો જવારે જાય. તો મિત્રો જો આ ગદબી આપણી એકદમ મોટી મોટી ગોઠણી ગોઠણી થઈ ગઈ. બાજરો બહુ સારો થઈ ગયો. એ છે ને વાટવાને વાકી થઈ જાય. હા, મારી આંગળી હાજી થાય ને તો આ માંડવી લગભગ ખવાઈ જાય. જો હું એ કહેતો આ માંડવી આપણે દૂધણી નાખીએ, આ પાકડા નાખીએ. કદાચ બહુ ખાતા ને પાકડા નથી ખાતા, દૂધીના કાંથી ખાય મિત્રો. એટલે ભાઈ મકાઈ વાટે સારો જાય સવારનો વાટ વાગો દસ વાગ્યાનો. હવે જો નાખવા વેરી ગયો. આ દીપડો ઠેક્યો અહીં કહી વિહે હાથે હાથી દીપડો ઠેક્યો. આમાં એ હગર દીપડા નતો ઠેક્યો એ હતો પગલા દેખાય કે તને. આ ગારો પાડે નાખ્યો સારું કર્યું, સીધી રિક્ષા શેઠ સુધી વહી જાય. હાલો પાણી વારવાનું છે, મકાઈમાંથી રસો કાઢે ને ચાલુ કરી દેવું પાણી.
બહુ મકાઈ વાઢી હો ભાઈ. ઓલી ભગેરી ખીલો ભાંગી નાખ્યો તો ખોડવો જ હે બાપો ટાણે. આ બારોબાર ને ખીલે માથા લઈ લઈને બે દિન વાટ નાખી કામ. નાંગરું નથી નાખવું તો બાંધવાનો મેળ નો આવે ને ઉપલો કડું હાવ બેવડું વરે રાતે બે તોડે નાખીએ તો હવે વટાણે કાં ખાડો ગારવો પડશે. કડું છે ખમ ખીલામાં બારોબાર ને ખીલાનું કા અંદર નહીં બે વધારાનો ને. તો મિત્રો જો રણજીતી કરી દીધો કામ ચાલુ ખીલાનું. મને કટાણે ગોડે નાખા જો નીકળે તો હજા ઓલું ફોટું પાડ નાખ ગમે એની પાસે છે. હા જોઈ એ મેં ખીલો નાખ્યો ને તો કોકરેટ નાખ્યો તો ખીલો તો સારો હતો પણ માથા લઈ લઈને ભાંગી નાખ્યો. હમ
ખાવું
ખાડો કરી લેવા દે પછી ખાવ.
એ કેવા ને ખાડો કરતો.
ખીલો ભાંગે નાખ્યો ભગરીએ. તમે શા બનાવ્યો ઉનો કર દે ને. હાલ મારે મોહન પાસે જાઉં ખીલો હમો કરાવવા.
હાથે જ વહી ગયેલા.
હે
મમ્મી તારે ખબર કાઢવા હાથે જ વહી ગયેલા.
કોણ વાલીમાં
હા, કે હાલ માતા કે અમીરા ખબર કાઢ.
કાં થયો મીરા તને? કાલે તો કાંઈ નથી થયું.
એ એક દી કીક કહેતી હતી.
તો હાલો મિત્રો મારે જાઉં પાછું ખીલો મોહન પાસે કરાવવા જાઉં. રણિયાને મેળ આવે ને રણિયો બગાડ નાખે ખીલો, એ મને મેળ ન આવે. મોહન મોહન પાસે જાઉં કરાવવા, મારો હાથ હાલતો નથી, નકર તો હું કરી નાખા. પાછો વેરવો પડે છે એટલે મોહન પાસે જવું જ પડશે. સા હાથકમાં પીવરાવ દઈને તો હું મોટરસાઇકલની કિક મારા ખોટી કરવા આવ્યો ને. આમાં કામ વાકણી કયો કાં જાય.
ઈ આ તો વેરાઈ જાય.
હા ન વેરાય બાપ, ફાસું રહ્યું ને.
ઈ જ ખોટી કાં એમાં આવ્યો તો વેર છે. મેં ઘેર ઘેર ફોન કર્યો.
ગોતો હું ઘેર
હા.
તા કાં કે દેવ કાકો. હાલો દેવ આ દેવ કાકો.
કાકો જ
હા કાકો બરોબર દેવ કાકો છે ને.
બાપુ નહોતા ઘેર થોડી આવો.
ઉતારો.
બધું ભારી રાખ્યા.
લે દીકરા, ભરતનો તો શોખ છે મને.
હા, બરત વિના નો હાલે. હાલે
બસ હા, કે લાંબો છે.
કઈ ઘટે નહીં. આ ઓલો પાછો લઈ ગઈ છે ને કે ઓલી કરો ને લઈ ગઈ?
હા ભાઈ, હા હા,
હા, દેખાડે ને.
શિવનો પોઠિયો જોઈએ ભાઈ,
દેખાય દેખાય.
હમ
શિવનો પોઠિયો જોઈએ.
હમ
ભરત ઉના નકામો ઉતાર. કાકા પર એવા ગોઠવાની કીધી વિડીયો ઉતાર મકજો.
મુખ્ય જ દેવાનો થાય. તો મિત્રો જો આ ગલટો બરત રાખ્યો, એની કંબોઈ થઈ, એને આપ્યો ને જાણી અમારો દીકરો ખેડો ની કઈ દે બાપા. અલા હા દે કાકા, એટલું ધરું થયું. આણી આણી
એની તો અઢાર થયો, બારસો થયો.
ઓલો તો હાવ નાનો છે.
એ પાંચને છઠ્ઠી જરૂર છે.
હા, ફાટ રૂપ એના પાસે છે.
હે તો આટલા કાં અરે તેને સંઘવાય મારી ખાઈ કોને મારી ખાઈ દી છે.
રૂપ. હમ હા, કઈ નહીં, ખીલો કરાવવા આવ્યો.
હા, બુંદી લાટલું છે ને ચોરા લે કિલો.
ગુંદી છે.
હું અણી કાઢ લેજે, કવડ કોરે પાને છે કહે નથી.
હમ હમ
અણી ખાસ
મણિયામાં ટાકા છે ને, નકર તો હું આવાય નહીં.
એ કી કરતા લગાડ્યું
એ મેં અવરાવી દીધી, ડૂસો હા કાઢતો તો.
તમે લીધું
હા સાધુ કાકા
ના નાખી ક્યાં હમાસા દીધા.
ઠીક બરોબર.
કેણી હા આવ્યો કે તે.
હા,
એ કાંઈ ખબર પડે કે તો જ આવ્યો છે ને.
હમ મિત્રો જો મોહન બાપે ખીલા બનાવી દીધા.
હમ
હમ અમારાથી થોડા આવા થાય અહીંથી
નો થાય, કવાડીને ગરું ન પડે.
કવારે ગળું ન પડે.
હા, તો રોજે અહીંયા ત્રીજો ચોથો મહિનો છે.
એને કેટલું થયું?
હે અરે
આને કેટલું થયું?
ત્રીજો ચોથો.
હા કાપીનું છે.
હે
હા કાપીનું લાગે મને
પાકું.
વિડીયામાં યુટ્યુબમાં હાલે ને.
હજાર છસો મહિનો હાલે હો. ઉઠી આ પાંચમા મહિને ખબર પડે, ચોથા મહિને
હવે એ થાય પાંચ મહિના પૂરા થાય ને તાર વાટકા જેવડું વારી મહિના દિન પાકી ખબર પડે.
એમ
હું પાકી મળતા કાપીનું લાગે નવાણું પર નવાણું ટકા.
કારણ વરસ દીધા થઈ ગયું. અમે ઓલે ઓલા.
મિત્રો હું ખીલા કરાવવા કોના એમાં એમ કલાક પાડી સાડા ત્રણ વાગ્યાનો ગોતો. ભીં કાં ગઈ મોટી? આ ઓલી કોરા બાંધી લાગે.
લે
પાછો ગામમાં કહો તો મોહના તો કોઈ ભાઈ જડે નહીં, ઉકા બાપા ના ઉતો, ઉકા બાપા ના ઉકા બાપા કે ચા પીવાનો વગરનો જવાનો દઉં ઉકા. તે પછી ચા પીધો અને ખીલા કરાવવાનો આવ્યો હતો.
હા, ઠાવકું લે.
મિત્રો, આપણો આ ખડી હવે એકદમ ગંજ થઈ ગયું હો, મોટું જબર. ભાઈ હવે તો જો આ મિત્રો, આ બે દીની ગદપ છે, આ બે ક્યારા, એક દી કાલે કાલે થાય ને એક દી પ્રમણે થાય, પછી તો આમાં હબાવ વાટ નાખી દવો, એમાં વાટ ના પૂરો થાય ને તો મિત્રો આમાં વાટ આવે છે. એટલે સારાની હમણાં બોર છે, હવે વાં આપણી બાજરો થઈ ગયો, ગદપ થઈ ગઈ, એટલે પછી છે ને ઝીંઝવો ખડ આપણી દૂધણી ભીહોને નાખ્યું અને એ જે બાજરા પાસે ગદપ છે ને એ પાકડાવને નાખ્યું. એવી રીતના અવર હવર કર્યું તાર થાય. આમાં આપણે હાલે પાણી પાણી બદલાવે નાખે. તો મિત્રો ફાઇનલ આપણો ખીલો રણજીતભાઈ ખોડે દીધો ભગરીનો. સોરી, હે ભગરી, તારો બાપ આવે તો ન નીકળે ખીલો તારાથી. ને મિત્રો હું જ્યાં સિપાહિયા ભરવા મેડીમાં તો બે અસર તો દોવાઈ ગયા હોય તો એની બેસીએ. હાલ તો ઓલીને બેસીએ આપણે. અમારા વરાજ મિત્રો કુંઠી ઊભી ન થઈ, એને પાછું બોલાવવી પડશે, બે ફેરે બેસીએ દે દઈ. તો બાલુભાઈ હે ને આની દોવે લઈ તું ઝાટકા કામ લાગે, એક ફેરે દે દેતી હોય તો. આ તો મારો હાથ ભાંગ્યો, નકર તારો વાહો કાબરો થઈ ગયો અટાણે. એક ફેરામાં દે દેતી હોય તો તારું કામ વીયું જાય, મને એ નથી ખબર પડતી. ખાતા ખાતા પાવરો ખાતી જાય ને ઉડા ઉલારતી જાય, ખાતી જાય ને ઉલારતી જાય. મિત્રો બે પાવરા ખાય ની પ્રાહવી હાલ ખાઈ લીધો હોય તો બસ મૂક વાંદરી
હમણાં પગ ઉપાય છે.
એ તો ખાય તો ઉપાડશે વન માડી ઉઠ જાય પણ કામ છે તે ખાય.
હવારે ને ખાય તો હવારે દે, સાટવા દે ને.
તને આવ્યું છે.
હાલે ખા, એ પગો તો નકણી ઉપાડશે એ બાલુ દોહે એટલે પગો ઉપાડવામાં તને મજા આવે. કાં છે ઢોકરા બનાવ્યા અને કેવાય મુઠિયા ઢોકરા, પણ આમાં તમે આ તો કંઈક બીજી ભાતનું કર્યું. આ કાં આ કીધા,
છોકરા રોડ.
આ રોલ કીધા આણી તો આણી ઢોકરા, આણી ખાલી ઢોકરા જ કહેવાય, મુઠિયા ઢોકરા નો કહેવાય. ઓલા તો આપણે અહીંથી આણે પીંડિયા વારીએ એની ઢોકરા મુઠિયા ઢોકરા કહેવાય. અને કાસા ખાવાની મજા આવે.
અરે.
આ પછી વઘારવાના હોય ને આ કાસા ખાવાનો હોય. લાવો એકાદું ખાઈએ. તીખા નહીં.